Chhota ઉદેપુરમાં બુટલેગરનો નવો કિમિયો સામે આવ્યો છે. Chhota Udepur પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા હેરાફેરીમાં વપરાયેલી ટાટા કંપનીની પિકઅપ વાન સાથે કુલ 8 લાખનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. Chhota Udepur પોલીસ સ્ટેશનના નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ પરમાર Chhota Udepur પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તે દરમિયાન અધિક્ષક રવિરાજસિંહ પરમારને અંગત બાતમી મળી હતી કે એક વાદળી કલરની ટાટા પિકઅપ કંપનીની વાનમાં ગાડી દારૂ ભરેલી હાલતમાં મળી નીકળવાની છે. તેજગઢથી મોટી આમરોલ તરફ જનાર બાતમીના આધારે તેજગઢ ગામના બસ સ્ટેન્ડ પાસે વોચમાં છૂટાછવાયા પોલીસ ગોઠવાઈ ગઈ હતી. થોડા સમય બાદ ટાટા કંપનીની પિકઅપ વાન આવતા તેને ઊભી રાખવામાં આવતા તે ભાગી છૂટી હતી. તેનો પીછો કરી તેને હરવાડ ગામની સીમમાં રોડ ઉપર આડસ કરી પિકઅપ ગાડીને ઊભી રાખવામાં આવતા ગાડીના ચાલકને પકડી પાડી તેનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ પ્રકાશભાઈ ધર્મેન્દ્રભાઈ ઠાકોર હોવાનું જણાવ્યું હતું. પિકઅપ ગાડીમાં તપાસ કરતા પિકઅપના કેબિનના પાછળના ભાગેથી ડાલાના નીચેના ભાગે ચોરખાનું બનાવવામાં આવ્યું હતું, જે ચોરખાનામાં ખાખી તથા લાલ કલરની પૂઠાની પેટી 40 નંગ અને એક 1560 બોટલો મળી આવતા કુલ 2 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી હેરાફેરીમાં વપરાયેલી વાદળી કલરની ટાટા કંપનીની પિકઅપ વાન ઝડપી પાડી છે. આરોપીની ઝડતીમાંથી મોબાઈલ પણ મળી આવ્યું છે. મુદ્દામાલની સાથે પોલીસે કેસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.